નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલ Gyan Yatraમાં. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ રાષ્ટ્રીય આરોગ્ય મિશન એટલે કે રાજ્યના આરોગ્ય વિભાગના લઈને નેજા હેઠળ નેશનલ હેલ્થ મિશનમાં કામ કરતા કર્મચારીઓ માટે ખૂબ જ સારા સમાચાર આવ્યા છે. વાત કરીએ મિત્રો, દિવાળી પહેલાં સરકાર દ્વારા જે પગાર જાહેર કરવામાં આવ્યો છે, તો સાથે જ નેશનલ હેલ્થ મિશન કમિશન કર્મચારીઓ અને આશા વર્કરોને પણ માનદ વેતનમાં જે છે તેને લઈને સરકારે એક અતિ મહત્ત્વની જાહેરાત કરી છે. હવે મિત્રો, વાત કરીએ દેશની કઈ રાજ્ય સરકાર દ્વારા જે છે તે નેશનલ હેલ્થ મિશન કર્મચારીઓ, આશા વર્કરો વગેરેના માનદ વેતન અને પગાર વધારાને લઈને એક અતિ મહત્ત્વની જાહેરાત કરી છે, તો તે આજના વિડીયોમાં આપણે વિગતવાર ચર્ચા કરીશું. હવે મિત્રો, વાત કરીએ નેશનલ હેલ્થ મિશન કર્મચારી, આશા વર્કર વગેરેને લઈને, તો કે રાષ્ટ્રીય આરોગ્ય મિશન એટલે કે નેશનલ હેલ્થ મિશન કર્મચારીઓ માટે સારા સમાચાર એ છે કે તો કે આશા વર્કરોને પણ માનદ વેતન મળશે. વાત કરીએ મિત્રો, તો કે ઉત્તર પ્રદેશની રોજ તો કે ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી શ્રી યોગી આદિત્યનાથની અધ્યક્ષતામાં મળેલી કેબિનેટ બેઠકમાં રાષ્ટ્રીય આરોગ્ય મિશન કર્મચારીઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. ઓગસ્ટ મહિનાના પગાર માટે રૂપિયા ત્રણસો ત્રીસ પોઈન્ટ એકસઠ કરોડની રકમ ફાળવવામાં આવી છે, જેનાથી હવે ટૂંક જ સમયમાં કર્મચારીઓ જે છે તે ઓક્ટોબર મહિનામાં સુધીનો પગાર જે ઝડપથી ચૂકવવામાં આવશે, જેનાથી તેમને ટૂંક સમયમાં જ તેમનો પગાર મળી શકશે. વધુમાં પીએમ અભિવ્યક્તિ યોજના હેઠળ હવે આશા કાર્યકરો માટે પણ માનદ વેતન માટે અલગથી રૂપિયા બે પોઈન્ટ બાવીસ કરોડ ફાળવવામાં આવ્યા છે. દૈનિક જાગરણમાં પ્રસિદ્ધ કરેલા અહેવાલ બાદ NHM પગલું ભર્યું છે. હવે મિત્રો, વાત કરીએ લખનૌની, તો કે ઉત્તર પ્રદેશની, તો કે યોગી આદિત્યનાથ સરકાર દ્વારા રાષ્ટ્રીય આરોગ્ય મિશન યોજના હેઠળ કર્મચારીઓને ટૂંક જ સમયમાં ઓક્ટોબર મહિનાના પગાર માટે પણ પૈસા ચૂકવવામાં આવશે. આ ઉપરાંત પ્રધાનમંત્રી આયુષ્યમાન ભારત આરોગ્ય માળખાગત મિશન એટલે કે પીએમ અભિગમ યોજના હેઠળ આશાઓમાં આપવામાં આવતા માનદ વેતન માટે પણ રૂપિયા બે પોઈન્ટ બાવીસ કરોડ રૂપિયા આપવામાં આવ્યા છે. ત્યારબાદ દૈનિક જાગરણ એક પોઈન્ટ પાંચ લાખ NHM કર્મચારીઓના પગારમાં એક સાથે પ્રકાશિત કર્યા. ત્યારબાદ મિત્રો, રાષ્ટ્રીય હેલ્થ મિશન અધિકારીઓએ પણ પગાર માટે બજેટ વ્યવસ્થા કરી છે અને હાલમાં જ કર્મચારીઓને મિત્રો પ્રોત્સાહન આપવા માટે અને આયુષ્યમાન આરોગ્ય મંદિરોની સફાઈ માટેનું બજેટ પણ બહાર પાડવામાં આવ્યું નથી. કર્મચારીઓને જે છે તે દિવાળી પહેલાં બોનસ મળી રહે અને પગાર સમયસર મળી રહે અને દિવાળી કર્મચારીઓ વ્યવસ્થિત ઉજવી શકે તે માટે ઉત્તર પ્રદેશ સરકાર દ્વારા રાષ્ટ્રીય હેલ્થ મિશન યોજના અંતર્ગત આરોગ્ય વિભાગના નેજા હેઠળ કામ કરતા NHM કર્મચારીઓ અને આશા વર્કરો માટે જે છે તે માનદ વેતનને લઈને અને બજેટ ફાળવવામાં આવ્યું છે, જે ઓક્ટોબર મહિનામાં દસ તારીખ સુધીમાં તમામ કર્મચારીઓને ચૂકવવામાં આવશે. આવા જ નવી અપડેટ સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.